નવસારી જિલ્લામાં બોર્ડિંગ થી સાતમ જવાના રસ્તા પર સરપોર પારડી ગામ પાસે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. અડધું કામ પૂર્ણ થવા આવ્યું છે, છતાં પણ અત્યાર સુધીમાં ડ્રાઈવર્ઝનના ઠેકાણા નથી. આ ડાયવર્ઝન ના હોવાથી રાહદારીઓ અને સ્થાનિક લોકોને બહુ જ મુશ્કેલીઓ પડી રહી છે. ખરેખર તો ઓવરબ્રિજ બનાવતા પહેલાં જ ડાયવર્ઝન બનવું જોઈએ, તે સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરની બેદરકારી દેખાઈ રહી છે. છતાં પણ આ રોડના કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરને સ્થાનિક લોકો તેમજ રાહદારીઓની કોઈ પણ જાતની ગંભીરતાથી ના હોય એવું જોવા મળી રહ્યું છે. ઘણીવાર તો સ્થાનિક લોકોએ કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરને રજૂઆત કરી છે, પણ તેમ છતાં આવા કોન્ટ્રાક્ટરો આંખ આડા કાન કરીને બેસી રહે છે. આ બ્રિજ બનાવતા ડાયવર્ઝન ના હોવાથી ઘણીવાર રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને જે ડાયવર્ઝન બન્યું છે તે ખાલી પથ્થરોથી અને આજુબાજુની સાઈડમાં પથ્થરોના ઢગલા કરેલા છે. તેમાંથી ઘણીવાર મોટા વાહનો ચાલવાને કારણે પથ્થર ચટકીને ઉડતા હોય છે અને સાઈડમાં 1થી 1.5 ફૂટ જેટલા ખાડાઓ પડી જતા હોય છે, જેમાંથી લોકો પસાર થાય છે ત્યારે નાના વાહનો અને રાહદારીઓને ચાલવામાં ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે. જો કોઈ જાનહાનિ થાય તો આનો જવાબદાર કોણ? તો શું સ્થાનિક તંત્ર અને લાગતા વળગતાને કોઈ જવાબદાર છે કે પછી તંત્ર પણ જાગતે આંખે ઊંઘી રહ્યું છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જો અગાઉ સમય કોઈ પણ દુર્ઘટના ઘટે તો શું તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે શું? તે લઈને આજરોજ ગ્રામ્યનો જવાબદાર દ્વારા આજરોજ રસ્તાનું કામ અટકાવવામાં આવ્યું હતું, કારણ કે અગાઉ ચોમાસાની સિઝનને લઈને ખેતરોના ધોવાણ અને ખેતરોમાં પાણી ફરી વળે તો આનો જવાબદાર કોણ? તંત્ર દ્વારા ડ્રેનેજ લઈને ગરનાળા મૂકવામાં આવ્યા નથી, એના લીધે આજરોજ ખેડૂતો આક્રોશમાં આવીને રસ્તાનું કામ બંધ કરાવી દીધું હતું. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, નવસારી જિલ્લા બ્યુરો ચીફ.
અમારા સરપોર ગામે જે એક્સપ્રેસ હાઈવેનું કામ ચાલે છે, લગભગ 2 વર્ષથી કામ ચાલે છે, જે અંડરપાસના જે કામ કરવાના બધા બાકી હોય, જેથી કરીને વરસાદી પાણી ખેડૂતના ખેતરમાં ભરાઈ જાય છે અને પાકને નુકસાન થાય છે. જેવી રીતે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલે છે, એની આજુબાજુ બંને સાઈડે ગટરના કામ પણ બાકી છે. અંડરપાસ જ્યાં જ્યાં છે ત્યાં ગટરની વ્યવસ્થા નથી અને રસ્તાની વ્યવસ્થા નથી, જેથી કરીને આખું ચોમાસું ખેડૂતો હેરાન થાય છે, બધા ખેતરોમાં પાણી ભરાઈ જાય છે. આ મુશ્કેલીને લીધે જ આ કામ આજે બંધ કરાવવામાં આવ્યું છે. જ્યાં સુધી ગામના કામ નહીં થાય, ગટરના કામ નહીં થાય, ખેડૂતોની મુશ્કેલી જ્યાં સુધી હલ નહીં આવે ત્યાં સુધી કામ બંધ કરવાનું ગામવાળાએ નક્કી કરેલ છે.
આ કામ કેટલા ટાઈમથી ચાલે છે?
કામ તો 2-3 વર્ષ થઈ ગયા ચાલે ચાલે છે.
અત્યાર સુધી તમને કોઈ પ્રોબ્લેમ નથી?
પ્રોબ્લેમ થયો, કરી આપશું કરી આપશું એમ કહે છે એ લોકો, પણ કરતા નથી.
હા, તમે કોન્ટ્રાક્ટર કે અધિકારીને રજૂઆત કરેલી કે?
કેટલી વાર રજૂઆત કરી છે,
તે છતાં કોઈ જવાબ તમને?
જવાબ આપતા નથી ને કરશું કે ને કરતા નથી.
હા, તો પછી આ જેટલા ગ્રામજન છે, આજુબાજુના ગામડા છે, બરાબર, બધાને અગવડતા તો પડે જ છે, બરાબર?
હા હા,
તો તમારે કામ અટકાવી દેવું જોઈએ ને પંચાયત દ્વારા.
એટલે હવે અટકાવી દીધું છે, કામ અટકાવી દીધું છે હવે.